પછી મારું સસરાના ઘરે તો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આપણા વિડીયો હતા એ બધા મજામાં જ છે. અને આજ આપણે વિયાવા છે કામેલી ઘરે વિયાવા છે અને વાગી ગયા છે છ વાગી ગયા છે. આપણે પાંચ વાગ્યાના ઘરે વિયાવા હતા. નાય ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. શું લેવા થઈ ગયા એ તો તમને ખબર જ હશે બધાને, થંબનેલ જોઈને બધાને ખબર તો પડી જ ગઈ છે. તો આજ જવાનું છે મારા સસરાના ઘરે જવાનું છે મારે ને મેડમને. મેડમ કીધું ના કહેતા હતા કે મારે આટો મારવા જવું છે, આટો મારવા જવું છે. તો આપણે કાલ શુક્રવાર છે એટલે રજા છે. તો આજ આપણે ગુરુવાર છે તો એક રાત રોકાવાની છે અને બીજા દિવસે મારા બેનની ઘરે જવાનું છે. તો આજ આપણે અટાણે નીકળવાનું છે, છ વાગી ગયા છે. તો આપણે જે સરસ છે, આપણે બહુ આગું જવાનું નથી. તો આપણે જઈએ ત્યાં, મેડમ તૈયાર થાય છે, તૈયાર થઈ જાય એટલે આપણે જઈ. આપણે ગાડી જો તો એને રેડી કમ્પ્લીટ કરી નાખી છે. સસરાના ઘેર જવું એટલે બધું રેડી જ કરવું પડે. આ કપડાં કેવા લાગે એ તમે કોમેન્ટ કરી દેજો. ગાડી પણ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હાલો આપણે ધીમે ધીમે નીકળી.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
તો ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ મારા સસરાના ઘરે. તો પછી મારું સસરાના ઘરે તો આછી છે. તો ચાલો આપણે અંદર જઈએ. આપણી સ્પ્લેન્ડર ગાડી આપણે અહીંયા પડી. હા, અમારા સસરાનું ઘર છે. તો અહીંયા તો કેટલું પગથાણ છે, તો ખેતર છે એટલે એને પગથાણ હોય જ તે. તો આપણે પહોંચી ગયા છીએ. તો અહીં બહુ મજા આવે, કેમ કે બધું ખુલ્લું ખુલ્લું રહ્યું એટલે બહુ જ મજા આવે આપણે. તો આ છે મારા સસરાનું ઘર. આ રસોડું છે અને અહીં બે રૂમ છે. ઓલું પણ રસોડું છે, અહીંયા સંડાસ બાથરૂમ છે. તો ચાલો આપણે અંદર જઈએ.
તો આપણે હું મારા સસરાના ઘરે બેઠો છું. આ ભાણકી છે મારી, તો કંઈક આવા નખરા કરે છે. અરુણ આપણે બેઠા હતા, ચા પાણી પીધા, પાણી પાણી પીધું, નિરાંતે બેઠા છે.
એટલે બધા ગાભા લઈ જવાનું છે.
અને આ જો કાંક ફોન કરે છે, મામાને ભાળાઈ ગઈ છે તો કઈ હરખાણી. આઈ કર દે આમ ટાટા કે. હા, આવડી ગયું પછી બધું એને. બાળ મંદિરે જાય છે, પણ આજ મામાને ભાળાઈ ગઈ છે, બાળ મંદિરે જ નહીં ગઈ તો ને કપડાં પહેરીને બેઠી છે. અરે
પાણી મુખમ ચડી જાય.
મામાને ભાળી લે પછી તો કઈ જાય નહીં. બાળ મંદિરના કપડાં પહેરી લીધા છે, તો એને ડ્રેસ પહેરી લીધો. આપણે અટાણે રૂમમાં બેઠા છે અને
દૃષ્ટિ દૃષ્ટિ મોટું નથી દેખાતું.
તો તો કેવી રીતે હરખાય તો હાય કરી દે, કેમ છો બધા કે બાળ મંદિરે ગઈ ની મામા આવ્યા છે તે. હાલો આપણે ઘડીક ત્યાં આગળ મળીએ. તો આપણે મારા સસરાના ઘરેથી આપણે નીકળી ગયા છીએ અને આપણે જ આવી છીએ મારા બેનની ઘરે જ આવી છીએ અટાણે. તો ત્યાં રોટલા ખાવાના છે, તો અત્યારે જો ત્યાં જ આવી છે અને વાગી ગયા છે સાડા પાંચ જેવું થયું છે, તો અટાણે આપણે ત્યાં જ આવી છીએ. અને બસ હવે આપણે વીડિયો પૂરો કરવાનો છે. તો મારા સસરાનું ઘર તમને કેવું લાગ્યું તો કોમેન્ટ કરજો. અને આ અને હું આવા જ બ્લોગ બનાવતો રહી. અને તમને મારો વીડિયો પસંદ આવે તો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.